આસામ વિધાનસભાની ચૂંટણીને લઈ સહ પ્રભારીની યાદી જાહેર. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ જાહેર કરી યાદી. સુરતના પૂર્વ સાંસદ અને તત્કાલીન કેન્દ્રીય રેલ રાજ્યમંત્રી દર્શના જરદોશને આસામ ચૂંટણીના સહપ્રભારી તરીકેની જવાબદારી સોંપવામાં આવી. તેઓ અગાઉ પણ અન્ય રાજ્યોની ચૂંટણીમાં સહપ્રભારી તરીકેની જવાબદારી આપી ચૂક્યા છે.
ગોવા વખતે પણ જવાબદારી મળી હતી. દેવેન્દ્ર ફડણવીસજી સાથે આ એક વાર અનુભવ થઈ ચૂક્યો છે અને ખાસ કરીને સંગઠનની અંદર વર્ષો સુધી કામ કર્યું છે. ભારતીય જનતા પાર્ટી દુનિયાની સૌથી મોટી પાર્ટી. ગુજરાતની શરૂઆત કરીએ તો પ્રધાનમંત્રી શ્રી જ્યારે અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે જ અહીંયા મહિલા મોરચાના મહામંત્રી તરીકે અને ત્યાર પછી રાષ્ટ્રીય સ્તરે સ્તરે મહામંત્રી તરીકેની બે ટર્મ સુધી જવાબદારી નિભાવ્યા પછી સત્તા અને સંગઠન બંનેના અનુભવને સાથે લઈને વિકાસની સાથે અમે આગળ વધશું.
શું લાગે છે બેન, આ વખતે આસામમાં જોવા જઈએ તો?
સરસ જ, બહુ સરસ. અત્યારે છે એના કરતા સારા પરિણામ આવશે.